આમ તો સૌ જાણો છો કે નર્મદા સુગર ફેક્ટરીમાં હાલ સરકાર દ્વારા નિમાયેલી કસ્ટોડિયન કમિટી છે અને કસ્ટોડિયન કમિટીમાં જ્યારે સરકાર નિમતી હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય એટલે પાર્ટીના કાર્યકર્તાઓને નિમતી હોય છે અને એ જે કસ્ટોડિયન કમિટીના સભ્યો હતા, લગભગ 5 લોકો હાલ કસ્ટોડિયન કમિટીમાં ચાલુ હતા અને છઠ્ઠા કસ્ટોડિયન કમિટી તરીકે મારી નિમણૂક કરવામાં આવી હતી. આમ તો 11 કે 15 સુધી પણ કરી શકીએ છીએ આપણે સહકારી કાયદા મુજબ, પણ મને ખબર નથી પડી, મને કારણ સમજાયું નથી કે મારી નિમણૂક કેમ રદ કરવામાં આવી. ચોક્કસ એ વાત તમારી થોડી મને લાગે છે અને ચોક્કસ વાત છે એ, પણ જે 2020માં જે ઇલેક્શન થયું 26/10ના રોજ, એ ઇલેક્શનમાં થયું છે લગભગ 3.5થી 4 વર્ષ થયા, એમાં મતગણતરી બાકી છે અને જો એ મત ગણતરી થાય અથવા એ કરવામાં આવી હોત તો મારી પેનલનો વિજય નિશ્ચિત હતો, આપ સૌ જાણો પણ છો. પણ મારા સાથે અગાઉથી જે ષડયંત્ર કરવામાં આવ્યા છે, મારી કારકિર્દી પર રોક લગાવવાનું જે કામ કરી રહ્યા છે એવા ઘનશ્યામભાઈ પટેલ જ્યારે જ્યારે પણ આ પ્રકારનું કંઈક આમ જોઈએ તો આપણે તેઓની એક અગાઉથી અનેક કાર્યકર્તાઓના કેરિયર સાથે અને કારકિર્દી સાથે છેડા કરવાની એમની ટેવ છે અને એ ટેવને લઈને તેઓએ આ ષડયંત્રનો હું એક ભોગ બનેલો છે એવું મને લાગે છે.
સુગર ફેક્ટરીના જે શેરધારકો છે, જે સભાસદો છે, એમનો શું મત છે આ બાબતે? તમારી જે નિમણૂક થઈ અને પછી રદ થયું, તો તમે જ્યારે ફરો છો ગ્રાઉન્ડ પર તો તમને શું પ્રતિભાવ મળી રહ્યો છે એમના તરફથી?
ખૂબ મોટી નારાજગી ઊભી થઈ છે, કારણ કે સૌને ખબર છે કે મારી નિમણૂક જ્યારે 5/8/2024ના રોજ મારી નિમણૂક થઈ, ત્યારબાદ સુગર ફેક્ટરીના એમડીને રજા પર ઉતારી દેવામાં આવ્યા અને લગભગ 3 દિવસ કે 4 દિવસ પહેલાં એક સુગર ફેક્ટરીનો કસ્ટોડિયન બોર્ડ 11/9ના રોજ બોલાવેલું હતું, એનો એજન્ડા પણ નીકળેલો હતો અને એને પણ રદ કરી દેવામાં આવ્યો. કેમ કે જે પ્રકારે મારી કાર્યપદ્ધતિ છે ને જે પ્રકારે એ લોકોએ કામ કર્યું છે જે એ બહાર ના આવે, લોકો વચ્ચે ના જાય એટલા માટે પણ આ એક ષડયંત્ર કરેલું હોય એવું લાગે છે.
તમે અને હાલના જે ડિરેક્ટર છે સુગર ફેક્ટરીના બંને એક જ પક્ષના છે, તો પક્ષની સામે આ બાબત જાય છે ત્યારે શું થઈ રહ્યું છે? પક્ષનું શું કહેવું છે?
મેં સમય અંતરે પ્રદેશ કક્ષામાં મેં ધ્યાન દોરેલું છે અને પ્રદેશ કક્ષાએથી આનો નિર્ણય જે થયો છે એ નિર્ણયને ચોક્કસ મને ન્યાય મળશે એવો થશે એવી પણ મને પૂરો વિશ્વાસ છે.
આ બાબતે પોસ્ટ ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ સખત વિરોધ કરીને પોસ્ટ કરી છે.
ભરૂચ દૂધ સંઘના બાબતમાં મારે અત્યારે કોઈ ટિપ્પણી કરવાની નથી અને મનસુખભાઈ એક બહુ જ આમ કહે કે સાચી વાત કહેતા કોઈ જગ્યાએ ખચકાય પણ નહીં અને મનસુખભાઈ જાણે છે કે હું પાર્ટીમાં વર્ષોથી કામ કરતો કાર્યકર્તા છું અને મારા સાથે જે પ્રકારે જે ઘટના ઘટી છે અને એ ખોટી છે અને કોઈ કાર્યકર્તા સાથે આ પ્રકારનું જ્યારે કૃત્ય થતું હોય ત્યારે મનસુખભાઈ હંમેશને માટે એ બાબતોને યોગ્ય જગ્યા પર ધ્યાન દોરતા આવ્યા છે ને એની એ કાર્યકર્તાની પડખે ઊભા રહે છે એવી ચોક્કસ મને વિશ્વાસ છે અને ચોક્કસ વાત છે.